પૈસા તો અત્યારે હવે મારા પાસે નથી, બે દી પછી આવવાના છે દૂધના.
બોલ ને.
થોડા પૈસાની જરૂર હતી, મારો છોકરો દાખલ હે.
હું પૈસા ખાઈ જાય ને તો પૈસા આપું તને.
હા, થોડા ખવાય.
તો હું પૈસા નહીં આપું. પાણી જોઈએ? પાણી નથી ને પૈસા નથી. હવે તું
કેટલું કરાયું?
સાનો હોય રોમાં.
મને તમે મને મઈ ગયો, પૈસા આપી દીધા. ભાઈ,
ભાઈ, શું કીધું તમને?
લો, હાલો લો. અરે કાકા, હાલો દવાખાને જવાનું. હાલો, મારા છોકરાનું એક્સિડન્ટ થયું હોય, લોહીની જરૂર છે.
હું હે વળી? તો લોહીની જરૂર દવાખાને જવાય ને, તો કુકડા બનાવે છે, ઘરે આવે પૈસા માંગવા એને ખેલવી તારા હારે ખબર પડે.
હું કોઈને હેરાન નહીં કરું.
કા ઠોંગા ભાઈ,
આવા નવા ઠોયડા. શું આવ્યો?
થોડાક પૈસાની જરૂર છે.
શું કરવા આયા પૈસા?
ઓલા બિયારણમાં જોતા હતા.
પૈસા આપું પણ મારી એક શરત છે. ટાઈમે કયા ટાઈમે પાછા દઈશ?
બા ઘઉં નીકળે એટલે પાછા
પૈસા આપું પણ તાર કુકડો બનવું પડે તો પૈસા આપું.
દિયો ને દિયો ને આમ કરો,
આ પૈસા પડ્યા, તું કુકડો બની લઈ લે.
બાપુ બિચારો અપંગ હે, પૈસા આપી દે ને, પૈસા આવશે ત્યારે તમને દઈ દઈશ.
આમાં તને ખબર ન પડે, રાત નીકળ, કામ ધંધો કરતું નથી રે. આ કુકડો બની પૈસા લઈ લે તારા.
દઈ દયો ને પૈસા. આમ ગરીબ માણસ કેમ હારે
ના ના, મારે મજા લેવી પડે ને, હું એમ નામ ન આપું.
છે થોડા આગળ તમે આપો ને પૈસા ગરીબ માણસને, જોજે એક દી ઉપર વાળા તમને નડશે.
કઈ વાંધો નહીં, તેથી જોયું જશે.
કઈ વાંધો નહીં, જોઈશું, આવશે ત્યારે ટાઈમ આવશે ત્યારે તમને કઈ કઈ વાંધો નહીં.
હા હા, કઈ વાંધો નહીં તમ તાર.
હાલ.
હા હા હા, મંચુલા ક્યાં વહી ગયા? પૈસાની બહુ જરૂર હતી. અમારે ક્યાંક બીજે ગોતવા જવા જોઈશે. નગરભાઈ, મારે 10,000 રૂપિયાની જરૂર હતી, મારો છોકરો દાખલ કર્યો.
પણ પૈસા તો અત્યારે હવે મારા પાસે નથી, બે દી પછી આવવાના છે, દૂધના પગાર આવવાનો છે એટલે. અને હતા એ થોડાક આપી દીધા પેલા. હાલે અત્યારે 400 રૂપિયા છે મારા ઘર, ઈ તને અત્યારે આપું. હા, અત્યારે રાખ.
400 રૂપિયાથી શું થઈ છે?
પણ આ દવાખાનાનું એટલે ના ન પડાય, પણ એટલા તારે કામ આવી જશે ભાડા ભાડામાં જ્યાં રાખ.
અજયભાઈ, 10,000 રૂપિયાની જરૂર હતી, મારો છોકરો દાખલ હે.
મારે પૈસા હતા પણ હું બિયારણ લઈ આવ્યો. હવે એક રસ્તો તમને દેખાડું. હવે ચોંગાભાઈ આગળ જાઓ, એ દેશે પૈસા તમને.
હમણાં પૈસા બહુ હલવી ગયા, બધા બહુ માગવા વાળા આવે.
ચંગાભાઈ, તમારું એક કામ હતું.
શું હતું બોલ ને?
થોડાક પૈસાની જરૂર હતી, મારો છોકરો દાખલ હે.
હું પૈસા કોઈને દેતો જ નથી અત્યારે.
થોડાક તો આપો.
ના, ઘણા હલવી ગયા, હવે દેવાનું બંધ કર્યું એ.
10,000 રૂપિયા તો આપો, મારો છોકરો દાખલ હે.
મારી એક શરત એ, તો પૈસા આપું તને. એક મિનિટ રે હો. આ બધા મરચા ખાઈ જાય ને તો પૈસા આપું તને.
હા, થોડા ખવાય.
તો હું પૈસા નહીં આપું, હું પૈસા આપતો જ નથી કોઈને. મારી પેલા શરત એ, આ મરચા ખાઈ જાય ને તો પૈસા દેવાના હે. એટલા મરચા ખાઈ જાય, હાલે. આ ખાતી બેટા ભાઈ. હા, એની બહુ થઈ ગયા ખાતું તું મરચા ના. ખા ખા ખા. સિસકારો નો નીકળવો જોઈએ ને તો પૈસા નહીં આપું. બધું સારી થઈ ગઈ છે, એક સિસકારો નીકળો તો રૂપિયા નહીં દઉં. હા, સાઈ જા, સાઈ જા. હા.
બાપુ, આવું ન કરે, બિચારા મરચા ન ખવડાવે.
એટલે તું કામ ધંધો કરતું નથી, તારું કામ કઈને તને કીધું છે. સિસકારો નહીં કરવો જોઈએ હો. પાણી જોઈએ કે પૈસા જોઈએ? પાણી પીવું. પાણી જોઈએ, પૈસા જોઈએ કે પાણી જોઈએ? જો સિસકારો કાઢ તો શરત હારી ગયો.
પાણી જોઈએ, પાણી જોઈએ.
પાણી જોઈએ? પાણી નથી ને પૈસા નથી. અરે તું હાલવા માંડે છે, હાલ તું હાલવા માંડે. આવા આવાજ આવે.
એ મનસુખલાલ, આયા આવો, આયા આવો.
હા,
ઓલા રમેશભાઈ તમને ગોતતા હતા.
કાં શું હતું એને વળી?
ઈ બિચારાનો છોકરો હોસ્પિટલમાં દાખલ છે અને એમને તમારા પાસે પૈસાની જરૂર હતી એટલે એ આયા હતા મારા પાસે. મેં એમને તમારો,
હા, મારા ઘરે જીઓ તો હશે.
હા
જીઓ, હું 2 દિવસથી બહાર ગામ હતો પણ.
હા, પણ એમને મેં કીધું કે એના ઘરે જઈજો તો.
અરે કઈ કઈ વાંધો નહીં, હાલો હું માજીની પાસે જઉં, બરોબર?
હા હા, કાંઈ વાંધો.
હમણાં એને પૈસા આપી આવું જઈને, દવાખાના કામમાં ન ના પડે. હાલો.
કા મનસુખલાલ, પૈસાની જરૂર, તમારે ઘર આંડું હતું.
કા રમેશ? હા, મેં વાત સાંભળી તારો છોકરો દવાખાનામાં દાખલ છે, મજા નથી, સાચી વાત?
હા હા, તમારા ઘરે આવ્યો પણ તમારું ઘર બંધ હતું.
તે મેં તો વાત સાંભળી હતી કે તું ગામમાં પૈસા ગોતવા ગયો હું, ન જડે મુંજાતો નતો.
હા,
આ તારે 10,000 જરૂર તો 10,000 રાખ, અને હજી જરૂર પડે ને તો તમ તાર મારી પાસે આવેલો આવજે, જો એટલા લઈ જાય તમ તારે.
મોલા જંગા,
છોકરાની તારી સારવાર હરખી કરાય.
ઓલા જંગાભાઈ ભાઈ ગયો તો મને મરચા ખવડાવે ને કેટલું કરાયું.
સાનો રહી રોમાં.
મને તમે મને મૈગા મૈગા પૈસા આપી દીધા.
તો એને તારે શું કર્યું?
એ મને મરચા ખવડાવીને કેટલું કરાયું.
તોય પૈસા ન આપ્યા?
અને
અરે એની ભલી થાય. હાલ કઈ વાંધો નહીં, હું એને હે ને હમણાં સબક શીખવાડું. સારું તમ તાર તું જા, તારા છોકરાની સારવાર કરી જા, તમ તારે મૂંઝાતો નહીં.
હે મનસુખભાઈ, ઓલા પૈસાનું ઓલો કહેતો તો એનું શું થયું પછી?
હા કા? અરે એને તો મેં પૈસા આપ્યા, બિચારાને એને ઓલાએ જોંગાએ કેવો હેરાન કર્યો.
હા હા,
અરે એનો એકવાર પાવર પૈસાનો હોય ને ઉતારવો આપણે. તને હું કહું ને એમ કરી આપણે એને આઈડિયો કરીને એને પાવર આપણે એને ઉતારવો હોય, એને અહીંયા ને અહીંયા નરક દેખાડવું હોય ધરતી માથે.
હા,
હા હું તને કાનમાં કહું ને, હવે હે ને એક કામ કર, તું એને જોંગા પાસે જા, હું આવું છું તમ તાર, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ભાઈ, ઓલા મનસુ કાકાએ મને મોકલો.
કાં વળી
મારો છોકરો માંદો હતો ને મને પૈસા નો આપ્યા ને મરચાઈ ખવડાયા.
મરચા ખવડાવે ને પૈસા ન આપ્યા? માંદો છોકરો હતો ને,
હા હા,
તો વાંધો નહીં, એનો કઈક ગારીઓ કરી નાખો.
કરવો જ પડશે, નકર કેટલાને હેરાન કરે.
તો મનસુખભાઈએ શું કીધું તમને? કોઈ વાંધો નહીં, તમને હાલો એ કરી હાલો, એને વારો ચડાવી દે, એમાં શું થઈ ગયું?
જોંગા, તારા છોકરાનું એક્સિડન્ટ થયો ઓલા ચોકડીએ.
લો હાલે લે.
અરે કાકા એ પડ્યો તો અમે દવાખાને લઈ ગયા, લોહી કેટલું નીકળી ગયું.
હા હાલો હાલો દવાખાને હાલો હાલો હાલો.
ના એમાં એવું તારે દવાખાને ના આવવાનું.
કા?
અરે અમે અહીંયા દવાખાને અમે જઈએ ને લોહી વધારે નીકળી ગયું હોય.
અરે લોહી તો પૈસા દઈને ખરીદી લઈશું. હાલો હાલો.
મારી વાત તો સાંભળ, નિરાંત રાખ, કઈ નહીં છોકરાને થાય, પણ એનું લોહી એવું હોય ને કે 100 જણામાંથી એક જ જણાનું હોય. બી નેગેટિવ લોહી છે, બી નેગેટિવ.
હા તો એ ક્યાં મળશે? હાલો હાલો જલ્દી.
અરે એમાં લોહીમાં જો આપણા ગામમાં એક જણા પાસે છે, ઓલો સુરા કાકા નથી, એની પાસે લોહી છે, તો એની પાસે લોહી લેવા તારે મનાવા જવું જોઈશે.
હા
અમે છોકરાનું ધ્યાન રાખવા દવાખાને જઈએ તો એને મનાવી અને દવાખાને લઈને આય.
હા તો હાલું બનાવીને તરત આવું છું લોહી લઈને.
હા આવજે હો ફટાફટ, છોકરાને મનાવી અને છોકરાને હે લોહીની જરૂર છે.
હા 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 તો અત્યારે આવું બનાવીને આવું આવું. હા છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું. ગમે તેટલા પૈસા થાય મને બચાવવો તો પડશે હો. ગમે તે થાય બચાવવાનો છે. એક્સિડન્ટ થઈ ગયું. સુરા હતા, સુરા હતા. હાલો દવાખાને જવાનું. હાલો મારા છોકરાનું એક્સિડન્ટ થયું, લોહીની જરૂર છે.
શું હે વળી? લોહીની જરૂર દવાખાને જવાય ને, અહીંયા શું હે?
એમાં બી નેગેટિવ લોહી જોઈ છે. તમારી પાસે છે, તમે હાલો.
પણ તું દવાખાને આવેલો છે, પૈસા દઈશ ને એટલે તમારી ઘણા પૈસા હે ને, તમે દઈ દેજો, જાઓ બેસા અહીંયા.
અરે પૈસા તમારે થાય એટલે હું આપી દઈશ. તમે હાલો, પૈસા હું આપીશ તમને. તમે હાલો, જરૂર છે દવાખાને લોહી છે.
પણ દવાખાને જરૂર હોય ને લોહીની તો દવાખાને જા ને એટલે બધું જડી જાય તને.
અરે પૈસા દઈને દે, પણ એની પાસે લોહી નથી, તમારી પાસે હે.
તો બીજાને તો કુકડા બનાવે છે, ઘરે આવે પૈસા માંગવા એને ન જરૂર.
હું કોઈને હેરાન નહીં કરું, પણ તમે હાલો.
તો ઉપર એક કામ કર્યું, ડોલ પડી છે લેતો આવજો, મરચા ભર્યા એમાં.
હા લેતો
મારે એક ગેમ ખેલવી તારા હારે, ખબર પડે.
હાલો, પણ તમે હાલો ઝડપ.
હું આવું બરોબર, પૈસા નહીં જોતા મારે, આ તો મરચા ખાઈ જાય આટલા
હા ખાઈ ગયું, કઈ વાંધો નહીં. હાલો મરચા
ખાઈ જાય ને સુસ્કારો ન બોલવો જોઈએ ને કે એક ટીપુ લોહી નહીં આપું. ખાઈ જાય ગાય ગા, હું જોઉં તને ખબર પડે ને.
ખા ખા ખા, સુસ્કારો ન બોલવો જોઈએ. હા ખા, સુસ્કારો ન બોલવો જોઈએ.
થઈ ગયો સુરાતા. હાલો હાલો બધા.
આ ક્યાં ખાધા ત્યાં એમને નાખી દીધા.
બધા ખાઈ ગયો.
એક લોહીનું ટીપું નહીં જડે,
હાલો
એક લોહીનું ટીપું નહીં જડે. સુસ્કારો તો કરે છે રહ્યો તું.
સુરાતા, હવે કોઈને હેરાન નહીં કરું, બહુ તીખું લાગે, હવે નહીં ખાવું.
હા સુસ્કારા કર, આ તો માણસને હેરાન કરીશ.
હાલો. ના નહીં કરું. હાલો તમે હાલો.
તો મારી વાત સાંભળ, હવે હું દવાખાને આવું, લોહી આપું તને.
બોલો બોલો.
ત્યાં ગરીબ માણસને નકરા લોહી પીધા હે, ભલા માણસને તો લોહી માંગવા આવ્યો.
હવે નહીં પીવું, હવે નહીં હેરાન કરું.
અરે અપંગ માણસને તે કુકડો બનાવ્યો.
તમે હાલો તમે. હવે કોઈને નહીં બનાવતા, તમે હાલો લોહી.
ઓલાને એનો છોકરો માંદો હતો તે મરચા ખવડાવ્યા તું.
હા ઈ મારી ભૂલ થઈ ગઈ, હવે તમે હાલો.
પૈસા હતું આવું કરાવાય?
હવે નહીં કરું. હાલો હાલો
ગરીબ માણસનું જોવે જ નહીં કે ઉપર વાળો જોવે, એનું તો ધ્યાન રાખ.
નહીં કરું પણ તમે હાલો દવાખાને.
તારો છોકરો પડ્યો કેવું કર કરે? એક લોહીનું ટીપું ન જડે અત્યારે આ જગ્યાએ તને બોલ.
હવે નહીં કરું, તમે હાલો. હાલો
અને આમાં સમજી જવાય. અને તું હે ને આ ખોટા હેરાન બધાને કરતો ને.
હવે કોઈને હેરાન નહીં કરું, તમે હાલો. હવે કોઈ નહીં કરું હેરાન.
શાંતિ રાખો. હાલો હવે બેને હે ને કોઈ તારા છોકરો એક્સિડન્ટ નથી થયું, તારો છોકરો હાજો નરવો અને કમ્પ્લીટ.
પેલા
એ પેલા અહીંયા આવતો રે, જો આ રહ્યો તારો છોકરો.
આ રહ્યો તારો છોકરો.
જો આ તો તારી આંખો ઉઘાડવા હાટુથી નાટક કર્યું તું. તારી પાસે ગમે ગરીબ માણસ પૈસા માંગવા આવે તો એની મજબૂરીનો મોટો ફાયદો ઉઠાવે.
હવે નહીં ઉઠાવ મારો છોકરો.
કામ મરચા ખવડાવે ને આ ખવડાવે ને બસ ભલો. હવે બે શાંતિથી તમ તારે, બરોબર? હવે કોઈ દિવસ કોઈ ગરીબને હેરાન કરીશ, આંખો ઉઘડી જાય ને
ના ના કોઈને હેરાન નહીં કરી, કોઈ નહીં હેરાન કરી.
કોઈ લંગડાને
હા કોઈ નહીં હેરાન.
તો જો ઉપર વાળો દેખાડશે,
કોઈ દી કુકડો બને તો હાલો હો.
હા હવે કોઈ નહીં કરી હેરાન.
બરોબર? હવે કોઈ દિવસ કોઈ ગરીબ હારે આવું. મિત્રો, અમારા વિડીયો બનાવવાનો પર્પસ ખાલી આ તમને બતાવવા માટેનો હતો કે કોઈ પૈસાવાળા હોય તો ગરીબની મદદ કરે અને ગરીબની મજબૂરીનો ફાયદો ક્યારેય ન ઉઠાવતા. મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને
શેર અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો.